પશુપાલકો માટે ગૌરવની વાત ઇન્ડિયન ડેરી એસોસિએશન દ્વારા શ્રેષ્ઠ ડેરીનો એવોર્ડ સુમુલ અપાયો કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીના હસ્તે સુમુલને એવોર્ડ આપવામાં આવ્યો સુમુલ ચેરમેન માનસિંહ પટેલ સહિત ડિરેક્ટરોએ એવોર્ડ સ્વીકાર્યો સુમુલ ડેરીના નવી પારડી પ્લાન્ટ પ્રતિદિવસ દિવસ 5 લાખ લિટરની ક્ષમતાને અદ્યતન તકનીકી સાધનો સ્થાપિત અને ઊર્જા કાર્યક્રમ કામગીરીને ધ્યાને લઈ વેસ્ટ ઝોન ડેરીમાં સુમોલ પ્રથમ ક્રમે આવ્યો અઢી લાખ પશુપાલકો દૂધ ઉત્પાદન થકી દરરોજ બાર કરોડ રૂપિયાની રોજગારી મેળવે છે અઢ્યતન ટેકનોલોજી સાથે શ્રેષ્ઠ પરિણામને કારણે ઇન્ડિયન ડેરી એસોસિએશન તરફથી બેસ્ટ ડેરીનો એવોર્ડ એનાયત થયો છે સમગ્ર સુરત તાપી જિલ્લા સાથે જોડાયેલા અરિરાજ પશુઓ પાલકવા માટે ગૌરવિક ક્ષણ છે ખાસ કરીને આ એવોર્ડ નાગપુર ખાતે કેન્દ્રના સડક પરિવહન મંત્રી શ્રી નીતિનભાઈ ગડકરીના હસ્તે સંસ્થાના ચેરમેન શ્રી આદરણી માસિંગભાઈ પટેલે સ્વીકાર્યો છે અને આ એવોર્ડને કારણે પશુપાલકોમાં ખૂબ જ આનંદની લાગણી ઉભી થઈ છે સુમુલ ડેરી લગભગ પચોતેર વર્ષના એના શ્રેષ્ઠ શાસનમાં પશુપાલકો માટે દરરોજના બાર કરોડની આમદની આપવામાં સફળ થઈ છે અને ડેરી જે રીતે ઉત્તરો પ્રગટિત થઈ રહી છે સમગ્ર નિયામક મંડળના પ્રયત્નો અને પશુપાલકોના પ્રયત્ન કારણે ડેરી શ્રેષ્ઠતા તરફ આગળ વધી રહી છે તમામ પશુપાલકોમાં આનંદની લાગણી છે